પૈસાની લાલસા કેટલી તીવ્ર હોય છે તેની કલ્પના આપણે કરી શકતા નથી અને પૈસા કમાવાની લાલસામાં એક માણસ બીજા માણસની હત્યા કરી નાખે તેવી ઘટનાઓ તો આપણે અનેક વખત જોઈ છે, પણ પૈસા કમાવાની આ લાલસામાં એક પોલીસ અધિકારી ખૂન કરી નાખે તેવું મેં પહેલી વખત જોયું છે. તે વાત તમારી સામે દુઃખ સાથે અને રોષ સાથે કહેવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે કે પૈસા કમાવાની લાલસા કેટલી તીવ્ર હોય છે, કેટલી ઘાતક બને છે અને ઘાતક એટલી હદે બને છે કે એક માણસ મરી જાય છે. ઘટના એવી છે કે મૂળ અમદાવાદનો વતની અને સુરતમાં સ્થાયી થયેલો Harshil Jadav, જેને ટ્રાવેલ્સ એજન્સીનો ધંધો હતો, તેની સામે એક ફરિયાદ નોંધાય છે કે તેણે પોતાના ગ્રાહક સાથે છેતરપિંડી કરી છે. આ મામલે Junagadh B division police Harshil જાદવની ધરપકડ કરે છે અને ધરપકડ કરનાર પોલીસ હવલદાર સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા હર્ષિલના પરિવાર પાસે માગણી કરે છે કે હવે હું હર્ષિલને કોર્ટમાં રજૂ કરીશ અને રિમાન્ડ માગીશ. જો રિમાન્ડ દરમિયાન તેને મારવો ન હોય, હું મારું નહીં, તેના માટે તમારે મને 3 લાખ રૂપિયા આપવા પડશે. હર્ષિલનો પરિવાર તેના માટે તૈયાર થતો નથી અને પછી રિમાન્ડ મળ્યા પછી મુકેશ મકવાણા પોતાની કસ્ટડીમાં રહેલા Harshil જાદવને એટલો માર મારે છે કે માથું ફાટી જાય છે, પગમાં ફ્રેક્ચર થાય છે, લિગામેન્ટ ફાટી જાય છે. આ મામલે જુનાગઢ કોર્ટે ગંભીરતાથી સંજ્ઞાન લઈ કોર્ટ ઇન્ક્વાયરીનો આદેશ આપ્યો. પણ ત્યાર પછી જામીન ઉપર છૂટેલા Harshil Jadav જ્યારે અમદાવાદ પહોંચે છે ત્યારે તેને પ્રાણઘાતક હૃદયરોગનો હુમલો આવે છે. તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં હોસ્પિટલ દ્વારા એવું કહેવામાં આવે છે કે હર્ષિલને એટલી ગંભીર રીતે મારવામાં આવ્યો છે કે તેનું બ્લડ ક્લોટિંગ થયું છે અને તેને પ્રાણઘાતક હુમલો આવ્યો છે. આ પ્રાણઘાતક હૃદય રોગનો હુમલો એટલો ઘાતક હતો કે તેનું બ્રેઇન, લીવર, કિડની બધું જ ડેમેજ થઈ જાય છે. 23 જાન્યુઆરી સુધી હર્ષિલને જીવંત રાખવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તનતોડ મહેનત કરી રહ્યા હતા, પણ 24મીએ સવારે ડોક્ટર, વિજ્ઞાન અને હર્ષિલના પરિવારની પ્રાર્થના થાકી જાય છે. હર્ષિલને લડવું હતું, જીવવું હતું, પણ તેણે આખરે દમ તોડ્યો. મૃત્યુ તો નિશ્ચિત હોય છે, પણ મૃત્યુ આ પ્રકારનું હોય અને પોલીસ હત્યા કરે તેની આ વાત છે.
પોલીસ સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણાને 3 લાખ રૂપિયા મળ્યા હોત તો આજે હર્ષિલ જીવતો હોત, કદાચ તેનો પરિવાર એવું માનતો હશે. પણ આ ખાખી વર્દીમાં રહેલા માણસો રાક્ષસ કરતાં પણ બદતર છે, આ તેનું ઉદાહરણ છે. ગુજરાત પોલીસના સિનિયર અધિકારીઓ અને ગુજરાત સરકાર અને ગૃહમંત્રીએ જાગવું પડશે, નહીં તો આ ખાખી કપડામાં રહેલા હેવાનો આપણને ઘરમાંથી કાઢશે અને મારી નાખશે, કારણ કે તેમની શ્રીમંત થવાની લાલસા તીવ્ર છે. મુકેશ મકવાણા સામે જુનાગઢ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો તો નોંધ્યો હતો, પણ હવે હત્યાનો ગુનો પણ નોંધાશે, કારણ કે Harshil Jadav હવે આ પૃથ્વી ઉપર રહ્યો નથી. અમે સામાન્ય રીતે નાત જાત ધર્મના ભેદભાવ કરતા નથી, પણ હર્ષિલનું મોત થવાનું કારણ Harshil Jadav દલિત હતો. હવે સવાલ એવો પણ ઊભો થાય કે Harshil Jadav દલિત કુળમાં જન્મ્યો તો મુકેશ મકવાણા પણ દલિત છે, તો બંને દલિત છે. અમે દલિતનો અર્થ માત્ર જાતિના આધારે કરતા નથી. અમે એવું કહીએ છીએ કે માત્ર દલિત કુળમાં જન્મવાથી તમે દલિત થતા નથી. તમારી પાસે પૈસા નથી તો પણ તમે દલિત છો, તમારી પાસે વગ નથી તો પણ તમે દલિત છો, તમે સામાન્ય માણસ છો તો પણ તમે દલિત છો. અને આ બધા જ દલિતો સાથે આટલી ક્રૂરતાપૂર્વક આ તંત્ર, આ સમાજ, આ લોકો આ જ પ્રકારનો વ્યવહાર કરતા હોય છે. હર્ષિલ માત્ર દલિત કુળમાં જ જન્મ્યો હતો માટે દલિત નથી. જો હર્ષિલ દલિત કુળમાં જન્મ્યો હોત અને તેની પાસે પૈસા હોત, સંપન્નતા હોત, રાજકીય વગ હોત તો હર્ષિલ જીવતો હોત. આ ખાખી કપડામાં રહેલા હેવાનોને સરકારે ઓળખી કાઢવા પડશે અને તેમને કાયદા પ્રમાણે જે કંઈ સજા થતી હોય એ આપવી પડશે. મુકેશ મકવાણા એક વખત વિચાર કરી લેવાની જરૂર છે કે કેટલા પૈસા જોઈતા હતા અને કેટલા કમાવા હતા. મુકેશ મકવાણાએ વિચાર કરવો પડશે કે પોતે પૈસા કમાવાની લાલચમાં એક હત્યા કરી નાખી અને હવે મુકેશ મકવાણાનું જેલમાં જવું નિશ્ચિત છે. ત્યારે મુકેશ મકવાણાનો પરિવાર પણ પારાવાર યાતના ભોગવશે. મુકેશ મકવાણાના પરિવારને હવે પૈસા કામમાં નહીં આવે અને મુકેશ મકવાણાને તેમના પૈસા પણ નહીં બચાવી શકે. તો આ પ્રકારની માનસિકતા ધરાવતા ગુજરાત પોલીસના મુકેશ મકવાણાએ વિચાર કરી લેવાની જરૂર છે કે હવે આપણું ઠેકાણું આપણે જાતે નક્કી કરવાનું છે. જે જેલમાં આપણે આરોપીઓ મોકલી છે એ જ જેલની અંદર હવે આપણે જવાનું છે. આ પોલીસની ક્રૂરતા અને બર્બરતાનો ઉત્તમ ઉદાહરણ છે. ભારત સરકારના આંકડા પ્રમાણે દર વર્ષે 57,000 કરતાં વધુ દલિતો પર અત્યાચાર થાય છે અને આ વધુ એક દલિતનો ભોગ લેવાયો છે પોલીસની ક્રૂરતાને કારણે.
અમે આશા રાખીએ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસના અધિકારીઓ ઉપર કે ન્યાય કરજો. એક માણસ મરી ગયો છે અને પોલીસ કોઈ દિવસ મોતના પૈસા લેતી નથી એવું અમે માનીએ છીએ, એ સાર્થક કરજો. તો આ જ પ્રકારની ઘટના Navajivan News ઉજાગર કરતું રહેશે, બોલતું રહેશે, કારણ કે અમે દલિતોનો અવાજ છીએ, અમે આદિવાસીઓનો અવાજ છીએ, અમે મુસલમાનોનો અવાજ છીએ, અમે વંચિતોનો અવાજ છીએ, અમે કચડાયેલા લોકોનો અવાજ છીએ, કારણ કે અમે Navajivan News છીએ. તો તમારી પાસે આ પ્રકારની કોઈ સમસ્યા હોય તો તમે નવજીવન ન્યૂઝના ધ્યાન ઉપર મૂકી શકો છો. અમે તમારો અવાજ બનીશું. એટલે જ અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, અમારા ફેસબુક પેજને લાઈક કરો, આપણી શક્તિ, આપણી સંખ્યાને વધારે મજબૂત કરો, કારણ કે આપણે લડવું છે અસ્તિત્વની લડાઈ. તો અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.